ભર ઉનાળે ધાનેરાના શિવનગરના રહીશો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. પીવાનું પાણી ન મળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી તરફ પાલિકામાં વારંવાર રજૂઆત કરતા કોઈ જ ઉકેલ ન આવતા આજે મહિલાઓ રોષે ભરાઈ છે અને ધાનેરા નગરપાલિકા ખાતે પાણીના માટલા ફોડી વિરોધ દર્શાવ્યો છે.
ધાનેરાના શિવનગર વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પીવાનું પાણી ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા વારંવાર તંત્રને જાણ કરવા છતાં કોઈ જ નિકાલ ન આવતા આજે શિવનગરની મહિલાઓએ રોષે ભરાઈ હતી અને મોટી સંખ્યામાં મહિલાઓએ નગરપાલિકા ખાતે રજૂઆત કરવા આવી પહોંચી હતી, પરંતુ નગરપાલિકામાંથી સંતોષકારક જવાબ ન મળતા નગરપાલિકા આગળ માટલા ફોડી વિરોધ દર્શાવ્યો છે અને તાત્કાલિક ધોરણે પીવાના પાણીની સુવિધા પૂરી પાડવામાં આવે તેવી માંગ પણ કરી છે. અને જો આવનારા સમયમાં પાણીના પ્રશ્નોનો નિકાલ નહીં લાવવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
હમારી માંગે પૂરી કરો. શિવનગરને પાણી આલો. શિવનગરને પાણી આલો. સમસ્યા અમે માટલા ફોડે નગરપાલિકા આવીને અમારી કોઈ અપીલ દલીલ સાંભળતા નથી. અમારા પાણીની બહુ સમસ્યા છે. અમારે કોઈ પાણી મળતું નથી. પાણીના લાઈનો છે પણ સફાઈ સફાઈમાં આવતા નથી. કશું પાણી બાણી અમને મળતું નથી. છેલ્લા પાછળ આટલી ભયંકર ગરમીની અંદર ચાર મહિનાથી પાણી આવતું નથી. ટેન્કરો મૂકે છે, ટેન્કરોમાં બૈરા લડી લડીને મરે છે. કોઈ પાણી માટે બૈરા ઝઘડી ઝઘડીને મરે છે, માથા ફૂટી એવું અમારે કહું નથી. અમારે પાણી કનેક્શન જોઈએ સાહેબ, ને અમારા ઘરોમાં પાણી જોઈએ, બીજું કાંઈ જોઈતું નથી.
ચાર મહિનાથી તરસ કરીને મરી હેડ્યા તો પબ્લિક મરી જી, પણ પાણી વગર નાયા ધોયા ખાયા પીધા વગર વાસણ સોનજી ધોવા, પાણી પીવાનું સોનજી, કપડાં ધોવાની, નાહવાનું સોનજી, પીવાનું પાણી નહીં. ચાર મહિનાથી પાણી નહીં આવતું. અમે તરસીને મરી હેડ્યા. અમારા જણા જણા બચ્ચા તરસીને મરી હેડ્યા. માટીવાળા થાય, ધૂળવાળા થાય સાહેબ. નવડાવું તો મિલેટ અને મિલેટ જોવે છોકરુને, પણ છોકરા તારા પાંચ પાંચ દાડા થયા નાયે ધોયા વગર.
રહેતું. ત્યાંની બહેનો મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, તો એમને મજૂરી જવું કે બિચારાને આખો દિવસ પાણીના ઇંતજારમાં બેસી રહેવું? વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા પાણીનો પ્રશ્ન સોલ્વ ન થતા આજે આ વિસ્તારની બહેનો નગરપાલિકામાં રજૂઆત કરવા પહોંચી હતી અને સાથે માટલા લઈને ગઈ હતી કે અમે પાણી લઈને આવીએ. પરંતુ સરકાર મોટી મોટી વાતો કરે છે, જો શહેરમાં પણ જો પાણી ન પહોંચાડી શકતી હોય તો આ સરકારને ખરેખર લાજવા ગાજવાને બદલે લાજવાની વાત છે. મારી સરકારને વિનંતી છે અને નગરપાલિકાના સત્તાધીશોને પણ વિનંતી છે કે આ કાળઝાળ ગરમીમાં સત્વરે પાણીનો જે પ્રશ્ન છે તે સોલ્વ કરે, નહીંતર આવનાર સમયમાં આ વિસ્તારની મહિલાઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી સત્તાધીશોની રહેશે.